અમદાવાદમાં એર ઇન્ડિયાનું પેસેન્જર વિમાન ક્રેશ થઈ જવાની દુર્ઘટનામાં સૌ શોકગ્રસ્ત પરિવારોને આ કપરી પરિસ્થિતિ સહન કરવાની ઈશ્વર શક્તિ બક્ષે અને ઇજાગ્રસ્તો ખૂબ ઝડપથી સાજા થાય તેવી પ્રાર્થના કરતા સફલ બાળ વિદ્યા વિહાર, શાહપુરના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ.
હું સફલ બાલ વિદ્યા વિહારના નિયામક શ્રી દિનેશભાઈ જણાવું છું કે ગઈકાલે અમદાવાદમાં બનેલી વિમાન ક્રેશની દુર્ઘટનામાં મારે ગયેલા મૃતકોના મૃતકો માટે સફલ બાલ વિદ્યા વિહારમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને કોલોનીના અગ્રગણ્ય રહીશો સાથે યોજવામાં આવ્યો હતો. મૃતક તેમના મૃતક પરિવારના લોકોને આત્માને શાંતિ આપે તેવી બધાને પ્રાર્થના કરી.